જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા હુમલાને લઈ દેશના દરેક રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશોને એલર્ટ કરવામાં આવ્યા છે, જેમને ધ્યાનમાં લઈ આજરોજ ભીમપુર પંચાયતના કેટલાક લોકો એક સુરે પંચાયત ઓફિસે પહોંચી પંચાયતના સરપંચ શાંતુભાઈ પટેલને અવૈધ બાંગ્લાદેશી, પાકિસ્તાની અને રોહિંગ્યાઓના રૂમો, ચાલ, હોટલ, દુકાનોમાંથી બહાર નિકાલ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેથી આવનારા દિવસોમાં પહેલગામ જેવી ઘટના ન બને. સાથે જ દરેક રૂમો માલિકોને આદેશ પણ આપવામાં આવે કે કોઈપણ વ્યક્તિને ઓળખપત્રની ઓળખ કરી વેરિફિકેશન કરીને પછી જ રૂમો અને દુકાનો ભાડેથી આપવામાં આવે, જેથી કરી આવનારા દિવસોમાં કોઈ મોટી ઘટના ન બને કે કોઈ વ્યક્તિ આ નિયમોનું પાલન ન કરે તો તેમની અવૈધ રૂમો, ચાલીઓ કે દુકાનો પર યોગી મોડલ અપનાવી બુલડોઝર કાર્યવાહી કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. દમણની નેવું ટકા જેટલી ચાલીઓ અને દુકાનો અવૈધ રૂપે તાણી બાંધવામાં આવેલ છે, જેથી નિયમોનું પાલન ન કરનાર પર પ્રશાસન કાર્યવાહી કરે એ જરૂરી બન્યું છે.
વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિ બાબત આપ સાહેબશ્રીને પંચાયત વિસ્તારના નાગરિકો વતી જણાવવાનું કે વિસ્તારમાં આવેલ બધા જ, તેથી આ સંવૈધાનિક અસંવૈધાનિક રીતે લોકો અને ધંધાકીય સ્થાનોની તપાસ કરી દમણ પ્રશાસનને અવગત કરશો. જી સાઈન બધા સાઈન કરશે. આવી જાઓ.
અંદર જેટલા બી લોકો આજે કામ ધંધા કરે છે, તો કામ ધંધામાં ગામના લોકો માત્ર એક ટકા જ છે, નવ્વાણું ટકા ગામના લોકો નથી અંદર. નવ્વાણું ટકા જો લોકો બહારના આવીને ધંધો કરતા હોય, એ લોકો દુકાનનું ભાડું ભરતા હોય, એ લોકો રૂમમાં રહીને રૂમનું ભાડું ભરતા હોય અને છતાં પણ કમાતા હોય અને પોતાના ગામમાં ઘરબાર બનાવતા હોય, તો આપણે તો બહુ મોટો ચિંતાનો વિષય છે કે તમે આખા ભીમપુર પંચાયત વિસ્તારના મુખ્ય માર્ગો પર જુઓ તો બધા જ આ પરપ્રાંતીય આવીને વસેલા છે. પરપ્રાંતીય આપણા બધા હિન્દુસ્તાનીઓ જ છે, પણ આપણા લોકો કેમ ધંધા માટે આવું કરે છે? કમસે કમ વિધર્મીઓને તો આ ધંધામાં નહીં જ આવવા દેવા જોઈએ, એટલા માટે કે એ વિધર્મી.
આપણે બાજુમાં તરકપાડી ગામ છે, તો તરકપાડીમાં ટોટલી રૂમમાં બાંગ્લાદેશીનો વસાહત થયેલું છે. તો આ બાબતે બી આપણે થોડુંક ધ્યાન આપીને લિખિતમાં રજૂઆત કલેક્ટરને કરવી જોઈએ, વલસાડ કલેક્ટરને.
હા, એટલે આપણે દમણ કલેક્ટરને પત્ર કરીશું અને ભીમપુર પંચાયતના મોટી વાકડ ગામ એક વાપી મહાનગરપાલિકાનો કુંતા પંચાયત વિસ્તાર હતું તેને અડીને આવેલું છે, ત્યાં ખૂબ બધી સારી એવી રૂમો. અત્યારે જે દેશની સ્થિતિ પાંચ છ દિવસથી પહલગામમાં એક હુમલો થયો એ વિષયની સબને જાણકારી છે, તે વિષયની ચિંતાને લઈને આજે અમે ભીમપોર ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ સાહેબશ્રીને એક પત્ર પાઠવવામાં આવ્યો છે. પત્રમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે ભીમપોર પંચાયત વિસ્તાર યુગોથી સો ટકા હિન્દુ પંચાયત છે અને આ વિસ્તારમાં ઘણા સમયથી ડેમોગ્રાફી બદલાઈ રહેલી છે તેવું ગ્રામ પંચાયત વિસ્તારના લોકોને મહેસૂસ થઈ રહેલું છે અને આવનારા દિવસોમાં આ વિસ્તારમાં પહલગામ જેવી ઘટના નહીં બને તે વિષય માટે અવગત કરાયું છે અને સરપંચ સાહેબને જણાવ્યું છે કે તમે પણ આગળ પ્રશાસનિક વિભાગને જણાવો. કારણ માત્ર એટલું હતું કે આપણા વિસ્તારમાં જે લોકો બધાને જે પ્રવાસી મજદૂર વર્ગ છે, રોજગાર અર્થે આવેલા છે, એમને રૂમો કે દુકાનો કે ભાડા પર આપે છે તો એ સારી બાબત છે. પણ જો એક આપણું દમણ વિસ્તાર એક રાષ્ટ્રનું અતૂટ અંગ હોય તો જમ્મુ કાશ્મીરનું પહલગામ પણ એક અતૂટ અંગ છે અને ત્યાં આપણા હિન્દુ ભાઈઓને એમની પહેચાન કરીને એનો ધર્મ પૂછીને એનું પેન્ટ ઉતારીને જો ગોળી મારવામાં આવતી હોય તો હું આ પ્રદેશના દમણની જનતાના તમામ રૂમવાસીઓ, ફ્લેટવાસીઓ, દુકાનધારકોને હું વિનંતી કરીશ, હાથ જોડીને વિનંતી કરીશ કે ભાઈ તમે કમસે કમ કોઈનો ધર્મ પૂછીને ગોળી ન મારતા, પણ તમે તેમને પોતાનું નામ કે એમનો અતો પતો પૂછીને રૂમમાં તેમને સ્થાન આપશો, પોતાના દુકાનમાં સ્થાન આપશો અને આ પ્રદેશમાં જેટલી પણ મરઘીની દુકાનો છે એને પોતે જ પોતાનો માલિક એને તાત્કાલિક ધોરણે પોતે દૂર કરે અને આ વિસ્તારને સંપૂર્ણ હિન્દુ પંચાયત છે એવું પ્રસ્તુત છે તેને સ્થાયી સ્થાયી રહેવા દે, યુગો સુધી સ્થાયી રહેવા દે એવા પ્રયાસો અમે ચાલુ કર્યા છે. અને હું સમગ્ર દમણની પંચાયતના સરપંચોને પણ આહવાન કરું છું કે તમે તમારી પંચાયતમાં પણ આ પહેલ ચાલુ કરો, રૂમમાં બધાના જ એના આઈડેન્ટિફાઈ કરો અને જે આઈડેન્ટિફાઈ નથી તેમની જાણકારી પ્રશાસનને આપો અને રૂમ છોડવા પર એને પ્રતિબંધ મૂકો કે જ્યાં સુધી પ્રશાસનિક વિભાગને અમે જાણકારી પૂરી નહીં પાડશું ત્યાં સુધી તમે રૂમ છોડી નહીં શકશો. તો હું આ વિષય પર વધુ નહીં કંઈ નહીં કહેતા, પણ જેટલા લોકોએ પણ આ દુકાનો આપી છે તો એમને કમસે કમ ધર્મ કે નામ ના પૂછો તો કાંઈ નહીં, પણ એમને રહેવા માટે તમે કેવી રીતના આપો છો અને આજુબાજુમાં કેટલું પ્રતાડિત થાય. આજે આ વિસ્તારની અંદર, ભીમપોર વિસ્તારની અંદર ડેમોગ્રાફી ચેન્જ થવાનો ચિંતાનો મહાવિષય તો એ છે કે આ દમણમાં રસ્તાઓ માટેની આટલી મહામારી હતી, એક એકમાત્ર રોડ ભીમપોર પંચાયતનો બનેલો હતો છેલ્લા આઠ વર્ષથી, એના રોડ ઉપર આજે લારી ગલ્લા મૂકીને લોકો ધંધા કરવા લાગ્યા છે. એની પાછળ કારણ કોણ છે, કોણ એના ભાડા વસૂલે છે, આ પણ એક તપાસનો વિષય છે. જો ભાડા વસૂલતા હોય તો યુપીના માનનીય મંત્રી યોગીજી જેવું બુલડોઝર કાર્યવાહી પણ કરવી તો કરી કરો, પ્રશાસનને હું વિનંતી કરું છું. જી ધન્યવાદ, નમસ્તે, જય શ્રી રામ.